ધ્યાન રાખે ને. પણ અહીંયા આગળ સંતોનું કહેવું એમ છે કે ભાઈ, જે ધ્યાન અહીં જેવું રાખીએ છીએ એવું અહીં પણ રાખવાની જરૂર છે. નારિયેળીના ઝાડ ઉપર ખિસકોલી માળો કરીને રહેતી હતી. ઘણા વખત ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે કરતી. એ નારિયેળીના થડિયાની અંદર એક દેડકો રહેતો હતો. દેડકાએ વિચાર કર્યો કે ખિસકોલી બોન દરરોજ ઉપર નીચે ઉપર નીચે જાય છે, શું કરે છે? એક દાડ ખિસકોલી બોને પૂછ્યું, બોન ખિસકોલી, આ ઉપર જઈને શું કરો છો? ઓહો હો દેડકા ભાઈ કે તમને ખબર જ નહીં તા કે શું આ નીચેની દુનિયામાં ને ઉપરની દુનિયામાં ફેર છે કે કે ઉપર હોત દુનિયા આવી તા કે હા. કે ભલા મોણા અમારે તો તેટલી પેઢીઓ જતી રહ્યા નીચે જોવા ને જોવા, અમને મને ના લઈ જાવ ઉપર કે. ખિસકોલીએ થોડોક વિચાર કર્યો કે જાતનો હારો દેડકો ને, અને વિચાર કર્યા વગર આ કોઈ વાત નક્કી ના થાય ભાઈ. એટલે ખિસકોલીએ કહ્યું, દેડકાભાઈ લઈ જાઉં ખરું, એક શરત પણ. કે કઈ શરત? કે જુઓ ઉપરની દુનિયામાં નીચેની દુનિયામાં ફેર છે, પણ ઉપરની દુનિયા જોવામાં ને જોવામાં જોવામાં ને જોવામાં જો કદાચ ફોન ભૂલી ગયા અને જો ઠેકડો વાગી ગયો તો ગયા સમજી લેજો. દેડકો કે ના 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 ના, એ તમે ફોન ભૂલ્યા કે આપણે એવું બધું ના આવે કે ઠેકડા મારવાનું કે અને ભૂલી જઈએ ક્યારે કે છે, હોતું હશે એવું કે છે. કે ના ના પણ કે છે ધ્યાન રાખવું પડે. દેડકાએ શરત નક્કી કરી કે કશો હતો નહીં કે. અને દેડકા ભાઈ ખિસકોલી બોન ઉપર લઈ ગયા અને મારા બેહાડ્યા. મારા બેહાડ્યા પછી ખિસકોલીએ કહ્યું, તમે મારા અતિથિ છો અને તમારા માટે હું કંઈક ભોજનની વ્યવસ્થા કરું, ત્યાં સુધી તમે અહીંયા બેસો અને આ દુનિયાને જુઓ, ઉપર જે છે એની મોજ લો, પણ ધ્યાન એટલું રાખજો પછી હજુ હાથ જોડીને કહું છું, ઠેકડો ના મારતા. અને તમને કહું છું પછી અહીંથી ગયા પછી આ મહાન પુરુષોનો જીવનમાં શબ્દો ઉતાર્યા પછી ધ્યાન રાખવાની એટલી જરૂર. અને એવું કહેવાય છે ભાઈ અતિથિ દેવો ભવ. ખિસકોલી એની વ્યવસ્થા કરવા ગઈ, દેડકો એની જોવામ ને જોવા મશહૂર બન્યું છે. બનવા સંજોગ બન્યું એવું કે દેડકાના ઉપર એક મોખ બેઠી. દેડકે વિચાર કર્યો કે હારી મોખ બેઠી, આમ જીભ આમ ઇધર તીધર ફેરવી જોઈએ, પણ મોખ હાથમાં આવી અને પછી મોખ પાછી હાથે ઉડીને થોડીક એના મોઢા આગળ છેટી બેઠી ને દેડકે બરાબર આમ ધ્યાન ધર્યું અને ખિસકોલીએ કહ્યું એ મંત્ર ભૂલી ગઈ.
ખિસકોલીએ જે કહ્યું એ મંત્ર દેડકાભાઈ ભૂલી ગયા. ભૂલવામ ને ભૂલવામ તો તમને શું થાય એ તો ખબર પડે છે ને. હે, હમણાં જ પ્રવીણ મહારાજે કહ્યું તો વચન આલ્યું હતું પણ ભૂલી ગયા, શું કરવાનું? એટલે ગુરુના જે કહેલા શબ્દ છે તો જ્યારે ભૂલી જઈએ છે ને ત્યારે ન થવાનું થાય છે, અને ન થાય એના માટે અહીંયા આગળ એવું કહેવાય છે, આધિ વ્યાધિ અને ઉપાધિ વાળા ભણવા આવજો. અને આ સંતોએ નિશાળ ખોલી છે, અહીંયા આવીને આપણે ભણવાનું છે. ભણવાનું સાથે સાથે યાદ પણ રાખવાનું, અને યાદ હુવા સો આબાદ, ભૂલ ગયા સો બરબાદ. એવું કહેવાય છે કે દેડકા કને મોખ બેઠી, દેડકો ભૂલી ગયો, માર્યો ઠેકડો, મોખ તો ઉડી ગઈ, પણ દેડકાભાઈ ઉપરથી નીચે પડ્યા અને પ્રાણ પંખેડું ઉડી ગયું. પ્રાણ પંખેડું ઉડી ગયું, ન થવાનું હતું એ થઈ ગયું. ખિસકોલી એના માટે જે કંઈક વ્યવસ્થા કરવાની તે લઈને આવી જોયું ત્યાર તો દેડકાભાઈ નીચે પડેલા. છતાં ભગવાનને પાડ માર્યો, હું જેના ઉપર લઈ ગઈ હતી આ નીચે વાળો ના હોય તો સારું. આશા તો રાખે ને ભાઈ, કે ના રાખે? પણ છતાં એવું કહેવાય છે કે ઉપર જઈને જોયું ત્યાર તો દેડકાભાઈને મય હતા ને, એટલે નક્કી કર્યું કે આપણે ઠેકડા મારેલા ભાઈ. શું કરેલું? અને એવો આપણે ઠેકડો ના મારી આવા સંત મહાપુરુષોના સાનિધ્યમાં રહી જે જાણવા જેવું છે એ તો સંત મહાપુરુષે જણાવ્યું છે, પણ એ જે જણાવ્યું છે એ ભૂલી ના જવાય એની ખાસ કાળજી રાખવાની જરૂર છે. અને એટલે જ અહીંયા આગળ અમારે કહેવું પડે, સંત મહાપુરુષોએ આપણને કહ્યું છે, બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશું.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
અણમોલો અવસર ખોશો રે પાછળ પસ્તાશો.
અણમોલો અવસર ખોશો રે પાછળ પસ્તાશો.
જૂઠા જગમાં
જૂઠા જગમાં
જિંદગી ગોરા ખાશો રે પાછળ પસ્તાશો.
જિંદગી ગોદા ખાશો રે પાછળ પસ્તાશો.
તમે જિંદગી ગોદા ખાશો રે પાછળ પસ્તાશો.
જિંદગી ગોદા ખાશો રે પાછળ પસ્તાશો.
અણમોલો અવસર ખોશો રે પાછળ પસ્તાશો.
અણમોલો અવસર ખોશો રે પાછળ પસ્તાશો.
એને મોડી એ ઘરવાળી,
એને મોની એ ઘરવાળી,
એને મોડી એ ઘરવાળી,
એને મોની એ ઘરવાળી,
અંતે અડકી રહેશે રે પાછળ પસ્તાશો.
અંતે અડકી રહેશે રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
આ સૈયા છોકરા કુટુંબ કબીલો,
સૈયા છોકરાને કુટુંબ કબીલો,
સૈયા છોકરા કુટુંબ કબીલો,
સૈયા છોકરાને કુટુંબ કબીલો.
મારો મારો ના કરશો રે પાછળ પસ્તાશો.
મારો મારા કરશો રે પાછળ પસ્તાશો.
તમે મારો મારો ના કરશો રે પાછળ પસ્તાશો.
મારો મારા કરશો રે પાછળ પસ્તાશો.
મંગલ તારું મોહણું વાયું,
મંગલ તારું મોહણું વાયું,
મંગલ તારું મોહણું વાયું,
મંગલ તારું મોહણું વાયું.
બીજાનું જોવાના જાશો રે પાછળ પસ્તાશો.
બીજાનું જોવા જાશો રે પાછળ પસ્તાશો.
તમે બીજાનું જોવાના જાશો રે પાછળ પસ્તાશો.
બીજાનું જોવાના જાશો રે પાછળ પસ્તાશો.
તમે જિંદગી ગોદા જાશો રે પાછળ પસ્તાશો.
જિંદગી ગોરા ખાશો રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
બીજાના ભરોસે ના રહીએ રે પાછળ પસ્તાશો.
જય ગુરુદેવ.
સતગુરુ.